નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વરના વેપારીની કાર લઈ જઈ બારોબાર ગીરવે મૂકી જનાર ઠગ ઈસમને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે મુંબઈ ખાતેથી ઝડપી પાડ્યો હતો. નવસારી તાલુકાના મૌવર ગામમાં રહેતા હરસુખ ઉર્ફે રાજુકાના સાવલિયાએ અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં જ્યુસ સેન્ટર ચલાવતા શાહિદ અલી કાસમ અલી મુની સાથે અગાઉ બે ત્રણ વાર રૂપિયા ઉધાર લઈ સમયસર પરત કરી ઘરોબા કેળવ્યો હતો. પોતે જલારામ ટ્રસ્ટ નામે સેવા ટ્રસ્ટ ચલાવતા હોય તેમ જણાવી વિશ્વાસમાં લઈ ફરિયાદી પાસેથી તેઓની Kia Sonet car number G J ઓગણીસ બી એ પાસઠ એકોતેર ઉપયોગ કરવા લઈ ગયો હતો અને આ દરમિયાન ફરિયાદી શાયદ અલીને જાણ થઈ હતી કે તેમની કાર રાજપીપળામાં રહેતા ચેતન રાજગોર પાસે છે, એટલે તેઓ રાજપીપળા જઈ ચેતન રાજગોરને મળતા તેઓએ જણાવ્યું હતું કે હરસુખ ઉર્ફે રાજુ કાના સાવલિયા પાસે તેઓએ ઉછીના રૂપિયા પરત લેવાના હોય તે તેમની પાસે આ કાર ગીરવે મૂકી ગયો છે અને તે સંબંધે સ્ટેમ્પ પેપર કરાર પણ કરી આપ્યા હતા. છેવટે ફરિયાદી શાયદ અલીને પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું લાગતા તેઓએ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે હરસુખ ઉર્ફે રાજુ કાના સાવલિયા સામે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરાવી હતી, જેને લઈને અંકલેશ્વર શહેર બી ડિવિઝન ઉપરોક્ત આરોપીને ગતરોજ મુંબઈ ખાતેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.